અમદાવાદમાં આંધી તોફાનની સાથે વરસાદ પડ્યો, કપરાડામાં કરા પડ્યા અને આખા ગુજરાતમાંથી જે સમાચારો અને દ્રશ્યો સામે આવ્યા એ બધું જોતા જાણે વરસાદ અને આવનારા ચોમાસાનો આગાઝ થતો હોય એવું દેખાયું. પણ હકીકત એ છે કે 16 તારીખ સુધી વરસાદ પડ્યા પછી જ્યારે વાતાવરણ શાંત થઈ જશે એના પછી ફરી એકવાર ભયાનક ગરમીની શરૂઆત થવાની છે. અને અમદાવાદ શહેરમાં રહેતા લોકો જાણે છે કે આ શહેરમાં તો ગરમીનો પારો મોટાભાગે રેકોર્ડ તોડે છે. પણ શું તમે આખી ચૂંટણીમાં ક્યાંય કોઈ પણ નેતાના મોઢે પ્રદૂષણ શબ્દને સાંભળ્યો? નમસ્કાર, આપની સાથે હું Devanshi. કમનસીબે આપણે રાજનીતિ પાસેથી અપેક્ષાઓ એવી રાખીએ છીએ કે ભાઈ મારી જાતનો છે તો વોટ આપી દઈએ, મને આટલા રૂપિયા આપે છે તો વોટ આપી દઈએ, સત્તામાં છે તો રાશન માંગીએ છીએ, વિપક્ષમાં છે તો આવીને મને શું આપશે અથવા વોટ આપવાના રૂપિયા માંગીએ છીએ. અને એટલા જ માટે મને એવું લાગે છે કે ચૂંટણી પૂરી થઈ ગયા પછી જે મુદ્દા પર સામાન્ય જનતાએ વાત નથી કરી, ના નેતાઓએ કોઈ વિષય પર વાત કરી છે, એનું પરિણામ તમને બતાવવું જોઈએ. આજે આખા રાજ્યમાં કોઈ મને પૂછે કે દિવસના સૌથી મોટા સમાચાર શું છે, તો હું કહીશ કરા સાથે વરસાદ પડવો, ભયાનક ગાજવીજ આવવી, તોફાનની સાથે વરસાદ આવવો. અને જેટલા જૂના લોકોને પૂછીએ છીએ એ લોકો કહે છે કે અમારે ત્યાં મોસમ પહેલાં આટલી અનિયંત્રિત નહોતી. પહેલાં મોટા ભાગે બધું જ પ્રેડિક્ટેબલ હતું, ખબર હતી કે ભાઈ શિયાળો છે તો ઠંડી જ પડે, ચોમાસું છે તો વરસાદ જ આવે અને ઉનાળો છે તો ગરમી જ રહે. વચ્ચે ક્યારે એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી આવે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે ને આ બધાની અસરો થાય, પણ જેટલી પાછલા થોડા વર્ષોમાં થઈ રહી છે એટલી ક્યારેય નહોતી થતી. અને એટલે જ દુબઈનું વરસાદમાં ડૂબી જવું હોય કે પછી ક્યારેક અનિયંત્રિત રીતે વરસાદનું આવી જવું, ક્યારેક સાવ સૂકો ભટ્ટ કોઈ પ્રદેશ રહી જવો અને કોઈ અતિવૃષ્ટિથી ઘેરાઈ જવું, અતિવૃષ્ટિ હોય કે અનાવૃષ્ટિ, આ બધી જ સમસ્યાઓનું મૂળ પ્રદૂષણ છે. ના આપણે એ વિષય પર વાત કરી, ના આપણી રાજનીતિએ વાત કરી. અને પછી આપણે જો એવું કહીએ કે આપણા દેશમાં આપણે 75 વર્ષ પછી અમૃતકાળમાં પુખ્ત થયા છીએ, તો આપણી લોકશાહી હજુ એટલી મેચ્યોર નથી થઈ કે પોતાના મુદ્દાઓ પર ખુલીને વાત કરી શકે. અને ખાલી રાજનેતાઓનો દોષ શું કામ આપવાનો? દોષનો ટોપલો થોડો આપણે પોતાના પર પણ લઈએ, હું મારા પર લઉં, તમે તમારા પર લો, અને પછી સુધારનો પ્રયાસ કરીએ. એ સુધારના પ્રયાસની શરૂઆત કરતા પહેલા આખા રાજ્યમાંથી કરા પડવાથી માંડીને, છાપરા ઉડવાથી માંડીને જેટલી વરસાદની તસવીરો આવી છે એ બતાવવી છે. પરેશ ગોસ્વામીને સાંભળવા છે જેમણે વરસાદની આગાહી કરી છે.
રાજ્યની અંદર આજે એટલે કે 13 મેના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો અને એમાં પણ આપણું જે અનુમાન હતું એમાં એવી જ રીતે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ નોંધાયો છે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો હોય, સૌરાષ્ટ્રના રાજકોટના અમુક વિસ્તારો હોય, અમરેલી, ભાવનગર, બોટાદ જેવા વિસ્તારો છે અને રાજ્યના બીજા પણ અનેક વિસ્તારોની અંદર ગઈકાલે અને આજ એમ 2 દિવસથી આપણે માવઠાના વરસાદો છે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ જે વરસાદ પડી રહ્યા છે એની અંદર મહારાષ્ટ્ર ઉપર એક સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમની અંદર 850 એચપીએ લેવલે શિયર ઝોન જોવા મળ્યો અને એને 700 એચપીએના લેવલે અરબી સમુદ્રમાંથી ભેજ મળ્યો છે, જેને કારણે અત્યારે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. પણ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ થંડરસ્ટોર્મના ભાગરૂપે વરસી રહી છે એટલે થંડરસ્ટોર્મના કારણે જ્યાં જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે છે. હજુ પણ આવનારા 3 દિવસ સુધી એટલે કે આવતીકાલે 14, 15 અને 16 મે, એમ મે મહિનાની 14, 15 અને 16 મે આમ 3 દિવસ સુધી હજી રાજ્યની અંદર પવન સાથે અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. જ્યાં વરસાદ પડે ત્યાં ભારે પવનની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દરેક ગુજરાતીઓએ સાવધાન રહેવાનું છે, કેમ કે આ તોફાની વરસાદ હશે અને આ વરસાદની અંદર જોવા જઈએ તો આવતીકાલે 14 અને પરમ દિવસે 15 તારીખ એમ 2 દિવસ સુધી હજી રાજ્યના અનેક વિસ્તારોને આવરી લેશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. અને એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે 14 અથવા તો 15 તારીખે એકાદ સ્પેલ છે એ વધારે ભારે થઈ જશે, એટલે કે લગભગ 1.5 ઇંચ અથવા તો તેનાથી પણ મોટો સ્પેલ છે એ સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ અથવા પરમ દિવસ 2 દિવસની અંદર એક સ્પેલ ભારે થાય તેવી શક્યતાઓ છે. કચ્છના જે તમામ દરિયાઈ કાંઠાના તાલુકાઓ છે એ તમામ તાલુકાની અંદર 14 અને 15 તારીખે બપોર સુધી વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો અને અરવલ્લીના અમુક ભાગોની અંદર પણ 14 અને 15 મે દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર વરસાદ પડતી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના જે માવઠા પડી રહ્યા છે એની અંદર વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો લગભગ રાજ્યના અનેક વિસ્તારોને આ વરસાદ છે આવરી લેશે અને આ પવન સાથે અને ગાજવીજ સાથે જે વરસાદ પડવાનો છે જેને કારણે ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ અને મગફળી જેવા પાકોની અંદર પણ ભારે નુકસાન થાય તેવી શક્યતાઓ છે. અને એ સાથોસાથ રાજ્યના અનેક વિસ્તારોની અંદર બાગાયતી વિસ્તારો છે જેમાં કેરીના પાકને પણ મોટું નુકસાન જાય તેવી ભીતિ છે. જોકે આ માવઠું છે હજી 16 મે સુધી ચાલુ રહેશે અને 16 મેથી આ માવઠું પૂર્ણ થાય એ પછી તાપમાન છે એનો પારો પણ ફરીથી ઊંચો જશે અને એક હીટવેવનો મોટો રાઉન્ડ આવે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
ગુજરાતમાં પણ રાજનીતિનું વાતાવરણ ડહોળાયેલું છે. ભારતીય જનતા પાર્ટીમાં તોફાન આવેલું છે અને એ તોફાનના પ્રત્યાઘાતના સ્વરૂપમાં કોઈએ પ્રશ્નો કર્યા હતા. બે પક્ષો અને બે તડા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
એવા અનેક માણસો છે જેમણે ફોન કરીને કહી રહ્યા છે કે ભાઈ વ્હીપ અને મેન્ડેટ ન આપે તો પાર્ટી આટલા લાંબા સમય સુધી અસ્તિત્વમાં જ ન રહી શકે. સહકારી ક્ષેત્રમાં જો કોઈ નથી તો વિના સહકાર નહીં ઉદ્ધાર, સહકારમાં નથી તો ભાજપનો ઉદ્ધાર નથી થઈ શકવાનો. એટલે વ્હીપ મેન્ડેટ જરૂરી છે. સીઆર પાટીલ જે કરી રહ્યા છે બધાને ભલે બહુ જ કડક લાગતું હોય પણ શિસ્ત માટે જરૂરી છે. એના સિવાય કોઈ રસ્તો નથી આટલી મોટી પાર્ટીને ટકાવી રાખવા માટે. બીજો તર્ક અને બીજો તડો એવું કહે છે કે તમે ભાઈ કોંગ્રેસવાળાને લાવે રાખો છો, અમારી અવહેલના થઈ રહી છે, અમે ક્યાં સુધી ચૂપ રહેવાના, તમે ક્યાં સુધી અમારા પર શિસ્તનો દંડો ફેંક્યા કરવાના. આજે બારડોલીથી એક ભાજપના ખૂબ જૂના નેતાનો મને ફોન આવ્યો. એમણે ફોન કરીને મને ખાલી એટલો પ્રશ્ન કર્યો કે તમે કોંગ્રેસ મુક્ત કરવાની વાતો કરતા હતા, એવો સમય હતો કે જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી, અમે વર્ષો સુધી કોંગ્રેસની સામે લડ્યા, અમે જ્યારે ધંધામાં હતા તો અમારા ધંધાનું નુકસાન થતું હતું, અમે સતત એવી પરિસ્થિતિમાં રહ્યા કેમ કે અમારે વિચારધારા સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નહોતું કરવું. આજે સમય બદલાયો અને તમે બધું જ પલટીને બેઠા છો અને હવે એ જ કોંગ્રેસવાળા ભાજપમાં આવીને અમારી ઉપર બોસ બનીને આવે છે, તો શું અમને પીડા નહીં થતી હોય? અમે ક્યાં સુધી વિચારધારાના નામ પર એ વાતોને સમર્થન આપીશું જેમાં અમે માનતા નથી? આ બંને વિચારધારાવાળા લોકો ભાજપમાં છે. આ બંને લોકોમાં કોંગ્રેસના આ પ્રશ્નમાં અને ભાજપના પ્રશ્નમાં ખાલી ફરક એટલો છે, સમસ્યાઓ બંને બાજુ સરખી છે. ભારતીય જનતા પાર્ટી પર લોકોને આજે પણ વિશ્વાસ છે, બધા એવું માને છે કે આવનારા 2-3 મહિનામાં ભાજપ આનું સોલ્યુશન લાવી દેશે અને ગમે તે નેતા હોય એને ઘરે બેસાડતા ભાજપને આવડે છે. આપણને એવું લાગે છે કે નેતાઓને ઘરે બેસાડે પછી નેતાઓ કોઈ પ્રતિક્રિયા નથી આપતા. એમના મનની અંદર એ દાજ તો હોય છે, એ કાઢવાનો મોકો નથી મળતો, એમને એવું મંચ નથી મળતું કે જ્યાં આવીને કહી શકે. એ લોકો પ્રતીક્ષા કરતા હોય છે કે જે નેતા થકી એમને ઘરે બેસવાનો વારો આવ્યો એ નેતાની એક ભૂલ આવે સામે અને આપણે એને પાડી દઈએ. કમનસીબે રાજનીતિ એકબીજાને પાડી દેવાનું માધ્યમ બની ગઈ છે. લોકોના ઉત્થાન માટે, સમાજના કલ્યાણ માટે રાજનીતિમાં આવીને દેશનું કલ્યાણ અને ઉત્થાન એ તો માત્ર લખવા માટે શબ્દો રહ્યા છે. ભાજપના કાર્યકર્તાઓ પત્ર લખે તો છેલ્લે નીચે લખતા હોય છે કે માં ભારતીને વૈભવના પરમ શિખરો પર પહોંચાડવા માટે આ કરી રહ્યા છીએ. માં ભારતીને વૈભવના પરમ શિખરો પર પહોંચાડવા માટે નેતાઓ એકબીજાની ટાંટિયા ખેંચમાં પડ્યા હોય છે. ખેર, દિલીપ સંઘાણીનો જન્મદિવસ હતો, જયેશ રાદડિયાની ઇફકોની જીત હતી અને ભારતીય જનતા પાર્ટીની વચ્ચે રહેલા બે ગ્રુપનો એકદમ સપાટી પર આવેલો કલેહ હતો અને એની અંદર જાણે ઘી રેડવાનું કામ હોય એમ સંઘાણીનું એ શક્તિ પ્રદર્શન રહ્યું. ત્યાં એમણે લિટરલી શક્તિ પ્રદર્શન કર્યું. બિપિન ગોતાએ જે એમને ટોણો માર્યો હતો કે ભાઈ વિધાનસભામાં ટિકિટ આપી હતી, જીતીને બતાવવું હતું, એનો જાણે જવાબ આપતા હતા. નીતિનભાઈ કિસ્સા કહેતા હતા, આરસી ફળદુ હાજર હતા, જૂના એ પાટીદાર નેતાઓ ત્યાં હાજર હતા જે જાણે ભારતીય જનતા પાર્ટીને એક સંદેશ આપી રહ્યા હતા કે ભલે તમે અમારી પાસેથી સત્તા લઈ લીધી છે, તાકાત અને શક્તિ અમારામાં શેષ બચી છે. અને જયેશ રાદડિયાએ પણ હુંકાર કર્યો અને બધાએ કહ્યું કે ભાઈ જયેશભાઈને તો દિલીપ સંઘાણીએ વટથી જીતાડ્યા છે. ભલે ગઈકાલે રાતની એ બધી વાતો છે પણ છતાંય આજે સાંભળવી જરૂરી છે, સાંભળો એને.
દિલીપભાઈ સંઘાણીનો આજે જન્મદિવસ છે.
અને બેવડો પ્રસંગ જન્મદિવસ અને સાથે સાથે 2 દિવસ પહેલાં જ ઇફકોના નવા ચેરમેન તરીકે ફરી પાછી જ્યારે જવાબદારી મળી છે ત્યારે આજના દિવસે આદરણીય સંઘાણી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમનું આવનારું જીવન એ તંદુરસ્તીવાળું આપે, લાંબુ આયુષ્ય આપે. કારણ કે સંઘાણી સાહેબ માટે હું ગૌરવ લઈશ કે હર મુશ્કેલીની અંદર હરેક જગ્યા ઉપર ભલે આજે એક વિઠ્ઠલભાઈની છત્રછાયા નથી, પણ એક બાપ તરીકેનો સંબંધ નિભાવી અને જ્યાં જરૂર પડી ત્યાં મને કાયમી સાથ અને સહકાર કાયમી આપ્યો છે. મારો જામકંડોરણાનો એક પણ કાર્યક્રમ એવો નહીં હોય, મારી રાજકોટ જિલ્લા સહકારી બેંકની સાધારણ સભા હોય, જામકંડોરણાના આંગણે મેં જેટલા સમૂહ લગ્નના કાર્યક્રમ કર્યા અને એક પણ કાર્યક્રમ એવો નહીં જ્યાં દિલીપભાઈ સંઘાણીની હાજરી મારા કાર્યક્રમની નહીં હોય, એટલું હૂંફ અને માર્ગદર્શન આદરણીય સંઘાણી સાહેબે મને આપ્યું છે. હમણાં 2 દિવસ પહેલાંની જ જે ઘટનાઓ બની અને ત્યારે એ ઘટનાની અંદર સંઘાણી સાહેબે મજબૂત રીતે મારી સાથે ઊભા રહી અને વટભેર આ ઇફકોની અંદર પહોંચાડવામાં પણ સંઘાણી સાહેબે ખૂબ મદદ કરી છે. એમનું પણ ઋણ ક્યારેય હું ભૂલી શકું એમ નથી. આ એ જિલ્લાનું ગૌરવ છે કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું.
હું ફરીથી દિલીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા અને આજે પાછા આપી દઈએ. એ વટથી આવે છે રાજકોટમાંથી, એમાં કોઈ શંકા નથી. અને આવા ગજાના નેતાઓને સમાજ જીવનને ઓળખીને એની શાખ જાળવી લેવી જોઈએ. ભાઈ, એ સમાજનો, આ રાષ્ટ્રને સારા લોકોના હાથમાં એની સુકાન સોંપવી એ આ ધરતી ઉપર વસનારા માનવીનું કર્તવ્ય છે. ભાઈ, લોકશાહીને વરેલો આ દેશ છે.
પણ દિલીપભાઈએ નાનપણથી લઈને, જેને બોર્ન લીડર કહેવાય, એમાં દિલીપભાઈનું નામ આવે. બહુ ઓછા લોકો હોય જે જન્મજાત જ નેતા હોય. મને યાદ છે કે વર્ગમાં મોનિટર થવાનું હોય એટલે દિલીપભાઈને થવાનું જ હોય એમ, એ નક્કી જ હોય. એ જીએસ થવા હાટુથી આર્ટ્સમાં વી ગયા હતા. એ સાયન્સના વિદ્યાર્થી હતા. મારી હારે અમે 10 કના વિદ્યાર્થી નૂતનમાં, અને અમે સાયન્સમાં દાખલ થઈ ગયેલા હારે. પછી દિલીપભાઈ આર્ટ્સમાં વી ગયા નીતિનભાઈ, એટલા માટે કે સાયન્સમાં એનીથી સિનિયર લોકો હાજર હતા, એટલે ત્યાં વારો આવે એવું નહોતું, એટલે આર્ટ્સમાં દાખલ થઈ ગયા. એટલે દિલીપભાઈ બીએ છે, નહીંતર એ બીએસસી હોત.
એટલે એવું એ એને કહેવાય બોર્ન લીડર. એટલે એ નેતૃત્વ કરવા માટે એ બધું કરવાની તૈયારી સાથે દિલીપભાઈની કારકિર્દીની શરૂઆત થયેલી.
અને મારી આસપાસના લોકેશન પરથી તમને પણ કન્ફ્યુઝન થયું હશે, એ દ્વિધા હું તમારી દૂર કરું છું. હું બિહારમાં છું અત્યારે, બિહારના પટનામાં છું, જે એક સમયે પાટલીપુત્ર હતું. એવું શહેર, એવું નગર, એવું રાજ્ય કે જેનો ઇતિહાસ એ દેશનો ઇતિહાસ રહ્યો છે, જેણે આપણને ચાણક્ય આપ્યા, જેણે આપણને ચંદ્રગુપ્ત મૌર્ય આપ્યા, જેણે આપણને અશોકનું શાસન આપ્યું, જેણે ગુપ્તકાળથી માંડીને મૌર્યકાળના અદ્ભુત શાસનો આપ્યા, જેણે આપણને શૂન્યની શોધ કરવાવાળા આર્યભટ્ટ આપ્યા, જેણે આપણને અદ્ભુત ઇતિહાસ આપ્યો, જેણે આપણને નાલંદા જેવી અદ્ભુત વિદ્યાપીઠ આપી. અને વિદ્યાપીઠનો જ્યારે નાશ કરવામાં આવ્યો આક્રાંતાઓ દ્વારા, ત્યારે મહિનાઓના મહિનાઓ સુધી એ પુસ્તકો સળગતા રહ્યા. 9 માળની ઇમારત જેટલી વિશાળ પુસ્તકો જેણે લખેલી હતી એ બિહારની પાસે કહેવા માટે માત્ર ઇતિહાસ છે, કેમ કે વર્તમાનમાં આઝાદી પછીના સમયમાં એ બિહારનું એટલો વિકાસ ન થઈ શક્યો જેટલો ભવ્ય એનો ઇતિહાસ રહ્યો છે. એ બિહાર શું કહે છે? બિહારમાં આવ્યા પછી મને એટલું સમજાયું કે અહીંયા રોજગારી ખાસો મુદ્દો છે. હું અનેક લોકોને મળી છું, પત્રકારોને મળી છું અને ખૂબ ઓછો સમય, કેમ કે હજી આજે પહોંચી છું, બાકીના વિસ્તારોમાં જઈને અમે અલગ અલગ ક્ષેત્રનું રિપોર્ટિંગ કરવાના છીએ. આ રિપોર્ટિંગ એટલા માટે છે કેમ કે મારે તમને એક અંદાજ આપવો છે કે બિહાર અને ઉત્તર પ્રદેશ વગર જો એ બંને સંપૂર્ણ સાથ નથી આપતા તો ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં 400 પાર નથી જઈ શકતી. બિહારની 40 લોકસભા બેઠક છે, ઉત્તર પ્રદેશની 80 છે. આ બંનેની ભેગી થઈને જ્યારે 120 લોકસભા બેઠક મળે છે ત્યારે ત્યાંનો રાજનૈતિક મિજાજ સમજવો જરૂરી છે. થોડા દિવસો બિહારમાં, એના પછી યુપી જઈને અલગ અલગ ક્ષેત્રનો રાજનૈતિક મિજાજ શું કહે છે એ હું તમારા સુધી ચોક્કસ પહોંચાડીશ. પટનામાં, પાટલીપુત્રમાં પ્રધાનમંત્રી મોદીનો ભવ્યાતિ ભવ્ય રોડ શો રહ્યો. એમણે હાજીપુરમાં ચિરાગ પાસવાન માટે પણ સભાનું સંબોધન કર્યું, પરંતુ અહીંયા ખરેખર રોજગારી અને મોંઘવારી જેવા મુદ્દાઓ ખૂબ મહત્વના છે. તેજસ્વી યાદવ જેવા લોકલ નેતા છે કે જે એકલા હાથે ફોલાદની જેમ ઊભા રહીને આખા એનડીએને, પ્રધાનમંત્રી મોદીને જબરદસ્ત ટક્કર આપી રહ્યા છે. અને એટલે જે ગુજરાતના કોઈ લોકસભા ક્ષેત્ર હોય કે બિહાર જેવું રાજ્ય હોય, એટલું સ્પષ્ટ રીતે સમજાયું છે કે દુનિયામાં કોઈ અજય નથી હોતું જો તમારી પાસે તમારો લોકલ મુદ્દો અને લોકલ નેતાને ચહેરો હોય. અને એટલે જ લાલુ યાદવના ભયાનક શાસન પછી, કેમ કે બિહારની જે અધોગતિ થઈ એની અંદર લાલુ પ્રસાદ યાદવનું પણ ખાસું એવું યોગદાન રહ્યું છે, પણ છતાં એમનો છોકરો માફી માંગે છે કે ભાઈ મારા પપ્પા મમ્મીના શાસન માટે માફ કરો, પણ હું કશુંક નવું કરવા જઈ રહ્યો છું, તો લોકો એને ખાસું સ્વીકારી પણ રહ્યા છે. એટલે બિહારમાં 40માંથી ગયા વખતે ગઠબંધન સાથે ભારતીય જનતા પાર્ટી 39 બેઠકો પર જીતી હતી, કોંગ્રેસ માત્ર એક બેઠક પર હતી, આરજેડી દૂર દૂર સુધી ક્યાંય નહોતી. આ વખતે આરજેડીનું વર્ચસ્વ ખાસું વધારે દેખાઈ રહ્યું છે. અહીંયાના પત્રકારો, સ્થાનિક પત્રકારો માની રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી ગઠબંધન સાથે 30ને પાર થઈ જશે.
પરંતુ 39 પર નહીં પહોંચી શકે. લગભગ 7થી 8 બેઠકોનું નુકસાન થઈ શકે છે. જો યુપી અને બિહાર બધી જગ્યાએથી નુકસાન થાય છે, રાજસ્થાનમાં 2-3 સીટનું નુકસાન છે, ગુજરાતમાં 1-2 બેઠકો ફસાયેલી છે અને એમાં નુકસાન કે ફાયદો એ હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી, તો એવા સમયમાં એટલું દેખાઈ રહ્યું છે કે 400 પાર ભારતીય જનતા પાર્ટીનું દેશના આ હિસ્સાની પરિસ્થિતિને જોતા જવું શક્ય નથી લાગી રહ્યું. પણ ભાજપની આ જ ખાસિયત છે કે તમે લક્ષ્ય એટલું મોટું આપી દો કે પછી તમે બહુમત લાવો તો પણ તમને કશો વાંધો ન રહે. બહુમતનું લક્ષ્ય હોય તો બાકીની બધી વાતો આવે છે, હાર જીતનો સવાલ પેદા થાય છે. અને એટલા જ માટે બિહારમાં પણ નરેન્દ્ર મોદી એ સ્થાન બનાવી શક્યા છે, જેટલું ગુજરાતમાં કે બાકીના આજુબાજુના હિન્દી હાર્ટલેન્ડમાં, મધ્યપ્રદેશ સહિતના વિસ્તારોમાં જોવા મળે છે. એટલે બિહાર જેવા પ્રદેશોમાં, ઉત્તર પ્રદેશ જેવા પ્રદેશોમાં પણ નરેન્દ્ર મોદીનું એ સ્થાન જોવા મળે છે. પ્રધાનમંત્રી મોદી બનારસ પહોંચ્યા હતા અને ત્યાં એમણે હમાર કાશી હમાર મોદી એ નારો આપ્યો છે. ત્યાંથી શું તસવીરો સામે આવી જોઈએ.
તો એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. બહાર છું, કોઈ નોઇઝ આવ્યો હોય, અવાજમાં કોઈ તકલીફ હોય, બાકીની કોઈ સમસ્યાઓ આવે તો એના માટે ક્ષમા યાચના. કોશિશ કરીશ કે બિહાર અને ઉત્તર પ્રદેશનો મિજાજ બની શકે એટલો સરળ રીતે તમારા સુધી પહોંચાડતી રહું. નમસ્કાર.